છોટાઉદેપુર જિલ્લામાં હાફેશ્વરના અંતરિયાળ વિસ્તારના લોકોએ લોકશાહીના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં મતદાન યોજાયું હતું. આ મતદાનમાં કોઈ નાગરિકોને તકલીફ ન પડે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. છોટાઉદેપુરના શહેરી વિસ્તારોની સાથે ગ્રામ્ય તેમજ અંતરિયાળ વિસ્તારના લોકોએ પણ આ ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. જે અંતર્ગત હાફેશ્વરના અંતરિયાળ વિસ્તારમાં લોકોએ મોટી સંખ્યામાં મતદાન કરીને લોકશાહીના પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી અને લોકોને મોટી સંખ્યામાં મતદાન કરવાની અપીલ પણ કરી હતી. આવો સાંભળીએ આ અંગે મતદારો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ નીમજીભાઈ છે, બિલ છે, નીમજીભાઈ બિલ. હાફેશ્વરનું ગામનું વતની છું. મારી ઉંમર અઢાર વર્ષની છે. હું પહેલી વાર મતદાન કરું છું. મને બહુ જ આનંદ થયા છે. દરેકે મતદાન કરવું પડે.
મેં પેવજી છે, હાફેશ્વર વોટ નાખતા હું અને ચાલીસ વર્ષથી મતદાન કરતા હું. બધાને મતદાન કરવું જોઈએ.